અમારો ચૈતર વસાવા છે ને, એ જંગલનો સિંહ છે, જંગલનો. જર જંગલ ને જમીન એની અંદર જ એ મોટો થયો છે અને તમે એને પાંજરામાં રાખવાના? અરે ભાઈ, જંગલના સિંહને તમારે પાંજરામાં પણ નાખવો હોય ને તો પણ પાંજરામાં એને શિકાર આપવો પડે.
તો દર્શક મિત્રો, આ ભાઈએ જે વાત જણાવી છે આ વાત એકદમ સાચે સાચી છે કે ચૈતર વસાવા વાઘ છે, વાઘ હતા અને વાઘ રહેવાના. જી હા મિત્રો, આ એક ભાઈનો હાલમાં સોશિયલ મીડિયામાં વિડીયો બહુ જ વાયરલ થઈ રહ્યો છે, જેની અંદર આ ભાઈ શું કહેવા માગે છે ચલો જાણી લઈએ. તો આ ભાઈનું કહેવું એવું થાય છે કે ચૈતર વસાવા એક વાઘ છે અને મિત્રો એ જંગલનો સિંહ છે, તો મિત્રો તેને પાંજરાની અંદર ક્યારે પૂરવામાં ના આવે. અને છતાં પણ ભાઈએ આ જેવો ડાયલોગ બોલ્યો છે ને, એ ડાયલોગ તો તમે ક્યારેય જિંદગીમાં પણ નહીં સાંભળ્યો હોય. આ ભાઈએ એવું કીધું છે કે જો શેરને એટલે કે વાઘને જો જેલની અંદર પૂરવામાં પોજરામાં પૂરવામાં આવે છતાં પણ તેને શિકાર તો જેલની અંદર આપવો જ પડે. આ ભાઈની વાત જાણીને ઘણા આદિવાસી સમાજો વાહ વાહ કરી રહ્યા છે. શું ખરેખર મિત્રો આ ભાઈની વાત સાચી છે? તો જી હા મિત્રો, હાલમાં આવા સમાચાર સોશિયલ મીડિયાની અંદર બહુ જ વાયરલ થઈ રહ્યા છે, જેની અંદર આ ભાઈ ચૈતર વસાવાને લઈને કંઈક કહી રહ્યા છે. અને મિત્રો વાત કરીએ કે ચૈતર વસાવાના પક્ષમાં કોણ કોણ છે, તો મિત્રો હાલમાં તમે ગમે ત્યાં જોઈ લો અથવા ગમે ત્યાં સોશિયલ મીડિયાની અંદર વિડીયોની ક્લિપ જેની અંદર ફક્ત ને ફક્ત કોમેન્ટ બોક્સ ખોલજો એટલે તમને ખબર પડી જશે કે ચૈતર વસાવાના સપોર્ટમાં કોણ છે. જે પણ વ્યક્તિ મિત્રો સમજૂતી આપે છે તે ફક્ત ને ફક્ત એમ જ કહે છે કે ચૈતર વસાવા એકદમ સાચા માણસ છે. કોઈ પણ આજ દિવસ સુધી મેં એવો વિડીયો નથી જોયો જેની અંદર કીધું હોય કે ચૈતર વસાવા જૂઠા માણસ છે. તો મિત્રો આ છે ચૈતર વસાવાનો પાવર. હવે મિત્રો ચૈતર વસાવા જેલમાંથી ક્યારે છૂટશે તો ચલો થોડા ઘણી માહિતી મેળવી લઈએ. તો મિત્રો હાલમાં છૂટવાની તો કોઈ તારીખ ફિક્સ છે જ નહીં, પરંતુ મિત્રો આ અઠ્યાવીસ તારીખે ચૈતર વસાવાના જામીન ફરીથી મંજૂર કરવામાં આવશે. હવે તેની અંદર એટલે કે રજૂ કરવામાં આવશે અને પછી જો સરકાર દ્વારા મંજૂર થશે તો ચૈતર વસાવા જેલની બહાર આવી શકે છે, નહીંતર ચૈતર વસાવાને હજુ પણ જેલની અંદર રહેવું પડે છે. હવે આ વિષય પર તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર બે શબ્દ જણાવી શકો તો જણાવી લેજો. બાકી આ વિડીયો તમને કેવો લાગ્યો, માહિતી કેવી લાગી તે જરૂર જણાવજો. અને મિત્રો ગુજરાતના કોઈ પણ પ્રકારના સમાચાર જોતા હોય તો આપણી ચેનલની સાથે જોડાયા રહો. મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.